Gujarat government જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આગળ વાત કરીએ એના પહેલાં જે મહત્વપૂર્ણ અપડેટો આવી છે તેના વિશે ડિસ્કસ કરી લઈએ. મોડી રાત્રે જે ખૂબ મહત્વપૂર્ણ અપડેટ આવી છે જીએસએસબી તરફથી, એનો વિડીયો અવેલેબલ છે. સ્ક્રીન પર તમે જોઈ શકો છો અને વિડીયો ચેક પણ કરી શકો છો. ડીવાયએસઓ મામલતદાર બાબત અચાનક ખૂબ જ મહત્વપૂર્ણ લેવાયો છે નિર્ણય. જે મિત્રો ભરતીના ફોર્મ ભર્યા છે તે ખાસ એકવાર જોઈ લે. જીએસએસબી તરફથી ગ્રુપ બી સીસીઈ માટેની જે ભરતી હતી તેની સવાર સવારમાં મહત્વપૂર્ણ અપડેટ છે. આ ઉપરાંત જીએસએસબી તરફથી દોસ્તો, એક ખૂબ જ મોટી વર્ષની સૌથી અને જે નવી ભરતી આવી છે એ ચોવીસ જુલાઈથી એના ફોર્મ ભરવાના હાલ તો શરૂ થયા નથી લગભગ, તો ચોવીસ જુલાઈએ આ મહત્વપૂર્ણ અપડેટ આવી હતી, તેનો વિડીયો બનાવ્યો છે. મારા હિસાબે જરૂરથી એકવાર ચેક કરી લેજો. વિદ્યા સહાયકની જે ભરતી છે તેની પણ મહત્વપૂર્ણ અપડેટ છે. ખાસ કરીને વિનંતી કરું છું કે વિડીયો જોવાનું ભૂલતા નહીં. sikshak bharti two thousand twenty five latest update and bad news. દોસ્તો, વાત કરીએ આજે છવ્વીસ જુલાઈ મહત્વપૂર્ણ અપડેટ જે ગઈકાલે આવી હતી. અપડેટ પ્રમાણે ધોરણ એકથી બારની અંદર જે શિક્ષકોની ખાલી જગ્યાઓ હાલ અવેલેબલ છે, એટલે કે ઘટ છે, આ ખાલી જગ્યાઓ ભરવા માટે ગુજરાત સરકારે ખૂબ જ ખરાબ નિર્ણય લીધો છે. આ જગ્યાઓ ભરવા માટે નિવૃત્ત શિક્ષકોથી ભરતી કરાશે એવો ગુજરાત સરકારે નિર્ણય લઈને સૌ કોઈને ચોંકાવી દીધા છે. દોસ્તો, વધુ આગળ વાત કરીએ તો શિક્ષક ભરતી મુદ્દે સરકાર સામે આંદોલનો હાલ ચાલી રહ્યા છે, તમને સૌ કોઈને ખ્યાલ છે. ત્યારે શિક્ષકોની ખાલી જગ્યાઓ ભરવા અંગે સરકાર દ્વારા એક ખરાબ નિર્ણય લેવાયો છે. ધોરણ એકથી બારમાં શિક્ષકોની ઘટ નિવારવા માટે, એટલે કે ખાલી જગ્યાઓ પૂરવા માટે બાસઠ વર્ષથી વધુ ઉંમરના હોય તેવા નિવૃત્ત શિક્ષકોની ભરતી કરાશે. દોસ્તો, સરકાર શિક્ષકોની ભરતી મુદ્દે નિવૃત્ત શિક્ષકોની ભરતી કરવા જઈ રહી છે. તો ગુજરાત સરકારી પ્રાથમિક તેમજ ગ્રાન્ટેડ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર જરૂરી ભરતી થયા બાદ ખાલી રહેલ જગ્યાઓ પર વચગાળાની વ્યવસ્થા તરીકે નિવૃત્ત શિક્ષકોની ભરતી કરાશે એવો નિર્ણય લેવાયો છે અને કેટલીક શરતો અને પ્રક્રિયાને આધીન કામગીરી સોંપવામાં આવી છે. મહત્તમ વયમર્યાદા પાસઠ વર્ષથી વધુ ન હોવી જોઈએ. શૈક્ષણિક વર્ષના અંતે આવા નિવૃત્ત શિક્ષકોને છૂટા કરવાના રહેશે. આ કામગીરી માટે નિવૃત્ત શિક્ષકોની માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકની શિક્ષક અને જ્ઞાન સહાયકને ચૂકવાતું માનદ વેતન જ ચૂકવાશે. તે સિવાય અન્ય કોઈ ભથ્થું, વધારાની નાણાકીય સેવાને લાભ મળવા પાત્ર રહેશે નહીં. તો આ અગત્યની મહત્વપૂર્ણ અપડેટ છે દોસ્તો. વિડીયો ગમ્યો તો લાઇક કરો, બીજા સુધી જરૂરથી શેર કરો. ફરીથી મળીશું, ત્યાં સુધી ગુડ બાય.